અમારા અંશુભાઈ ને કોનું ભાવે? અંશુભાઈ, અંશુભાઈ ને અંશુભાઈ, તમને કોનું ભાવે?
કોકનું.
કોકનું ભાવે, ઘરનું નહીં ભાવતું?
ઘરનું ઘરનું નથી ખાવું, કોકનું ખાવું.
કોકનું જ ખાવું છે નકરું. કેમ, ઘરના શું વાંધો છે?
માય ન કોકનું ખાય દખારો.
કોણ? હા, એ કોકનું ખાય, તું કોનું ખા?
હા. ઓલો બકુ તો એની ડકલી ખુલે, ડકલી.
એ ઢાંકણું ખુલે. જો આ ફીક કરાવે, ફીક કરે, અહીંયા ફીક કરે ને ફીક કરે. હવે બોલ.
નંદિયા રાતે ગાના નથી કેમ જીજા?
પછી આખું બોલ.
મલક.
તો દોસ્તો, આજ છે બીજો દિવસ ને આજ છે બીજું નોટ અને બ્લોગ એ બીજો છે, નોટ તો બીજું છે, બધું બીજું બીજું છે. ભાઈ મારે આવ્યું નાખે તો એમાં હલવાઈ ગયો હાથનો બટેટું અંદર હલવાઈ ગયા હાથથી. હવે તો બટેટા અંદર નાખી પાછા ગોતારે ઠલવી દે, પાછા નાખી દે. એક જાય પડ્યું, નાખી દે, નાખી દે અંદર. પંજો વાળા છો ને, નાખી દે આની અંદર. આમાં નાખી દે બટેટું, નાખ તો આમાં બટેટું. ને જો મને બંને સાફ થઈ ગયું છે. કાલ કાલ વીડિયો નહોતો ઉતાર્યો, કાલ કે ટાઈમ નથી મળ્યો, એટલે રાજ ફરીથી ઉતાર્યો. અને અહીંયા છે જો ગરબો. કાલ તો આપણે ગરબો કર્યો હતો અને પહેલે જ દીએ જો આપણા રોહનભાઈ તોડી નાખ્યું હતું. આ રીતનું આ ભાઈ રાયું નાખે. પાછા બટેટા નાખી દીધા બધા, કાઢો, પાછા નાખી દીધા છે, પાછા કાઢવાના. એ નીકળી ગયા, નીકળી ગયા, એ નીકળી ગયા.
એક ખાધું.
કેટલા ખાધા?
બીજું ખાવું છે.
બીજું ખાવું.
નાઈટામાં તો
ફૂટીને જોર લાગે.
હવે એમાં કાંઈ વધ્યું નથી. શું છે, પસાડ તો નહીં, તૂટી જાય.
પેલા કીધું નહીં. તૂટી જાહે.
તો તોડી નાખ.
વન્યાના જ વધતા જાય આના ડો.
તો તમારું પેટ ઉપર તારો.
હરકો પગ કર્યો ઓલો મારો લે તોય માર્યું મને. હા, ભાઈના વન્યાને બહુ છે તો.
આ તો એક સગર ભાઈ બીજી બત્તી કરી.
બા બા હું શું કે મારે રોહનભાઈ જો શું કરવું એને, શું કરવું એને, હું શું કર કર્યું, શું એ કર્યું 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 કર્યું, એ કર્યું કર્યું, દેખાડો.
દયાના.
જો આ ફીક કરાવે, ફીક કરે, અહીંયા ફીક કરે ને ફીક કરે. હવે બોલ.
નંદિયા રાતે ગાના નથી કેમ જીજા?
પછી આખું બોલ.
કેમ લઈ જાવ મલક?
મલક. નંદિયા રાતે ગાના નથી કેમ જીજા? નંદિયા કેમ પોતા?
હાલો ભાઈ, ઉડાવવાનો. હાલો જાઓ, ઈસકા જાઓ. શેરા પૂરી ગા જઈ વાર જઈ તો છે
હુઈ જા. હા, લાવો.
એ પૂરી કાઢી
પછી
નહીં ભાઈ કિસ્મત.
બીજું કા આ ભાઈ હોતા નથી. હાલા કરતા. હા હા કે
આ સીતારામ સીતારામ.
મમ્મી શું કહે? એવું ન ગાય. તું કેવું ગાય? ગાતો
માતે માતે પૂરી ખા.
હાલા ગાતો, હાલા ગાતો હોઈ જાય તને તો. અંશુડો ગાહે, અંશુડો ગાહે. તું ગાતો એટલે અંશુડો ગાય. જો પછી આમાં હામું જોઈને બોલ, મારા કાનાના પછી આમ સીધો રે. આ તો રો સુઈ ગયો હોત ને એમ અંશુરે કહ્યું તો હરકે બોલ એમ ઘરમાં ટાટિયા જો, ટાટિયા બોલે. હા હા કે કે ફરીથી આ તો એ નહીં. હા હા ઉજા ગયું. ગા તો હોઈ જાય તો પાછું ભાગે. વિજ્ઞાન છે અમારે આ ભાઈ.
આ કોણ છે?
બાબુ ગીત ગાતો એ એ એ કહેતો એ રમત જ હોઈ ગઈ. જો અહીંયા કાઢે છે પાછો બહાર. જો હા જો નાખ, કાઢી નાખ્યું. એક બે બીજા નીકળી ગયું. હજી એક અંદર છે. કાઢો. એ ઊંધું આવ્યું. કાઢો કાઢો કાઢો, એ કાઢો કાઢો, કાઢી નાખ્યું. હા નીકળી ગયો. તો બધા ત્રણે ત્રણ નીકળી ગયા. નથી નીકળતું તો હાથ નાખીને કાઢ લે. હાથ નાખ તો અંદર, હાથ નાખ, હાથ નાખ તો આમાં હાથ હાથ નાખ. દીકો હાથ નાખે, હાથ નાખો, હાથ નાખી કાઢ લે. ત્યાં ઊંધું વાળી નાખે.